મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. વર્ષા ઋતુની શરૂઆત થઈ ચૂકી છે અને આપણામાં કહેવાય છે ને કે શ્રાવણે સરવરિયા ને અષાઢે બારે મેઘ ખાંગા. અત્યારે ગુજરાતમાં એનો અનુભવ પણ થઈ રહ્યો છે, વરસાદની રેલમછેલ. તો ચાલો આજે માણીએ એક વરસાદી કાવ્ય. કાવ્યનું શીર્ષક છે મેહુલિયો. ગોરંભાતું ગગન ગાજતું ને સનસન વીજ સબાકા. ગોરંભાતું ગગન ગાજતું ને સનસન વીજ સબાકા. ઘનઘોર વાદળની ગર્જન જાણે ધ્રબકતા ઢોલ નગારા. ઘનઘોર વાદળની ગર્જનને ધબકતા ઢોલ નગારા. ઝીંકાતો મેહુલિયો સાંભેલા ધાર, ઝીંકાતો મેહુલિયો સાંભેલા ધાર, કરતો ધરાને ગગન એકાકાર, કરતો ધરાને ગગન એકાકાર. પાણીની રેલમ છેલ ચારે કોર ને છબછબિયા કરતા નંદકિશોર. પાણીની રેલમ છેલ ચારે કોર ને છબછબિયા કરતા નંદકિશોર. વિમાસે ગોરી નિરખીને હેલી, વિમાસે ગોરી નિરખીને હેલી, થાય નયન અધીરા મળવાને ઘેલી, થાય નયન અધીરા મળવાને ઘેલી. કેમ થાશે પૂરા ઓરતા, કેમ થાશે પૂરા ઓરતા, ક્યારે મળશે પ્રીતમ અનેરા, ક્યારે મળશે પ્રીતમ અનેરા. સાગરની ભરતી ઉન્માદ એના હૈયે ઉભરાય, સાગરની ભરતી ઉન્માદ એના હૈયે ઉભરાય, ઘેરાય એના અંગે અંગે ઉન્માદ અનેરો, ઘેરાય એના અંગે અંગે ઉન્માદ અનેરો. હૈયાના ઉમટ્યા પૂર, હૈયાના ઉમટ્યા પૂર, તોડીને કાંઠા બેફામ, તોડીને કાંઠા બેફામ. આશા હૃદયે ભેટશે સુકાની થામીને તોફાન, આશા હૃદયે ભેટશે સુકાની થામીને તોફાન. લઈ હલેસા હાથમાં કરશું જીવન નૈયા પાર, લઈ હલેસા હાથમાં કરશું જીવન નૈયા પાર. થઈ પ્રેમ સમાધિમાં મગન, થઈ પ્રેમ સમાધિમાં મગન, છેડશું રાગ મલ્હાર, છેડશું રાગ મલ્હાર.
મિત્રો, આ કાવ્યમાં વરસાદની વાત તો છે જ, પણ સાથે સાથે એક ગોરી, એક નવયવના આવી મસ્ત મજાની વરસાદી મોસમમાં અવશ્ય પોતાના પિયુની રાહ જોતી હોય એ વાત પણ સાથે વણી લીધી છે. તો મિત્રો, જો આ મારી વરસાદી કવિતા તમને સૌને ગમી હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રો સાથે આ વરસાદી મોસમની મજા માણજો. ત્યાં સુધી Shaila Munsha, bye bye from Baroda. See you next Monday. Bye.